મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ત્યારે ભાવનગર શહેરના વરતેજ GIDC માં બની ઘટના. વરતેજ GIDC માં કંપનીમાં કામ કરી રહેલો શ્રમિક અકસ્માતે દાઝ્યો. મધુ સિલિકા કંપનીમાં ગેસ પાઇપ લીકેજ થતા શ્રમિક ગંભીર દાઝી જતા હોસ્પિટલ ખસેડાયો. ઈજાગ્રસ્તને સિટી હોસ્પિટલ ખાતે ખસેડાયો ત્યારે બનાવ અંગે વરતેજ ચોકી ખાતે નોંધ કરી વધુ કાર્યવાહીને હાથ ધરી છે. KNK news, Ahmedabad.